આપણા દેશમાં સોનું ખરીદનાર અને સંગ્રહ કરનારનાઓની સંખ્યા વધુ રહી છે. અડધી રાત હોય કે દિવસ હોય, સોનું કામ આવે છે એવું આજે પણ પ્રચલિત છે. સોનાની માંગ સતત ભારતમાં વધી રહી છે. નમસ્કાર, શ્રી કર્તવ્ય પર આજે ભારતમાં ગોલ્ડ સ્મગલિંગ વિશે વાત સરળ રીતે સમજીએ આ વિડીયોમાં. અમેરિકાની ફેડરલ રિઝર્વ બેંકની તિજોરીમાં વિશ્વનું સૌથી વધુ સોનું આવેલું છે. જ્યારે વર્ષ 2024માં સોનાએ શેરબજાર કરતાં વધુ વળતર આપ્યું હોવાનો ભારતીય શેરબજારમાં રિપોર્ટ છે. છેલ્લા 3 વર્ષમાં સોના અને સેન્સેક્સના વળતર અને નફાઓની જો અંદર વાત કરીએ તો સેન્સેક્સ સરેરાશ વાર્ષિક વળતર 11.5% આપ્યું છે અને સોનાએ 17% વળતર આપ્યું છે. કરન્સીની વધઘટ, મોંઘવારી, ટેરિફ, ટ્રેડ વોર, યુદ્ધ, સંગ્રહખોરી વગેરે જેવા અનેક કારણોથી સોનાની ભાવમાં ઉપર અસર પહોંચે છે અને સોનાનો ભાવ સતત ભારતમાં વધી રહ્યો છે. ગોલ્ડ સ્મગલિંગ ભારતમાં દર વર્ષે 700 ટનથી વધુ સોનું આવે છે અને ડિરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ અને અન્ય એન્ફોર્સમેન્ટ એજન્સી માંડ 3 ટન જેટલું સોનું ભારતમાં પકડી પાડે છે. ડીઆરઆઈની વાત કરીએ તો ભારત સરકારની ટોચની દાણચોરી વિરોધી ગુપ્તચર તપાસ કરતી એજન્સી છે અને જે Central Board of Indirect Tax and Custom સાથે કાર્યરત છે, જે રાષ્ટ્રીય સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ સંસ્થા છે. ભારતીય અર્થતંત્રને સોનાની દાણચોરીથી નુકસાન પહોંચે છે. આ સમસ્યાનું નિવારણ માટે આયાત જકાત ઘટાડવી અને સોનાની જકાત મુક્ત આયાત કરવાની અત્યારે જરૂર હોય છે. પણ મહેસૂલી ખોટ, કાળા નાણાંનું સર્જન, રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સોનાની દાણચોરીનો ઉપયોગ એ ભારતમાં અત્યારે સતત વધી રહ્યો છે, જે ચિંતાનો વિષય છે. વર્ષ 2018ની નીતિ આયોગના એક અહેવાલ મુજબ બેંકો, ઘરો અને ધાર્મિક સંસ્થાનો પાસે 23,000થી 24,000 ટન જેટલું સોનું પડેલું છે. આ સોનાને માર્કેટમાં લાવવા સરકારે Gold Monetisation Scheme GML, Sovereign Gold Bank Scheme અને ગોલ્ડ ETF અમલી બનાવી છે, જેના થોડા ઘણા નજીવી સફળતા ભારત સરકારને પણ મળી છે. દુબઈ અને ભારત વચ્ચે સોનાની ભાવનો જે ખૂબ મોટો તફાવત હોય છે, તેને લીધે ભારતની અંદર સોનાની દાણચોરી એટલે કે સ્મગલિંગ થાય છે. વર્ષ 2024-25ના બજેટમાં 6 મહિનાથી વધુ સમયમાં વિદેશ રહીને પાછા ફરતા પ્રવાસીઓના કેસમાં 1 કિલો જેટલું સોનું લાવવાની છૂટ સાથે આયાત જકાત ઘટાડી છે અને 6% કરાઈ હતી. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનો અહેવાલ અંદાજ મુજબ વાર્ષિક 100 ટન જેટલું સોનું ભારતમાં દાણચોરીથી દર વર્ષે આવે છે.
છેલ્લા 5 વર્ષમાં ભારતીય એરપોર્ટ પર સોનાની દાણચોરીમાં વધારો થયો છે, જેમાં રૂપિયા 3122 કરોડનું 11,000 કિલોનું સોનું ઝડપાયું છે. અને અંતે જાણીએ સોનાના દરની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે તેનો ફોર્મ્યુલા. પ્રતિ ગ્રામ સોનાની કિંમત જે 18 કે 24 કેરેટ વચ્ચેની શુદ્ધતાવાળું હોય તેમાં ગ્રામમાં ખરીદો છો તે સોનાનું વજન પ્લસ જ્વેલરીનો માર્કેટ ચાર્જ પ્લસ 3% GST tax. અંતે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Nirav Mandir.